નમસ્કાર દોસ્તો, ઘણા દર્દીઓ એવું પૂછે છે કે સર, જ્યારે પણ સ્લીપ ડિસ્કનું કે સાયટિકાનું ઓપરેશન થયેલું હોય અને ખાસ કરીને તેમાં સ્ક્રૂ નાખવામાં આવ્યા હોય તો દર્દી તે જ દિવસે સાંજે કે બીજા દિવસે કઈ રીતે ચાલી શકે છે? દોસ્તો, જ્યારે પણ ઓપરેશન થાય છે અને સ્ક્રૂ નાખવામાં આવે છે તો તેમાં અમે લેટેસ્ટ ટેકનિક જે યુનિલેટરલ ફેસેટ રિમૂવલ હોય છે તેના દ્વારા ઓપરેશન કરીએ છીએ કે જેમાં ફક્ત એક બાજુનો સાંધો કાઢવામાં આવે છે. હવે તેમાં શું થાય છે, ચોથો અને પાંચમો મણકો બેની વચ્ચે સાંધો હોય છે જે નાના નાના હોય છે, એક જમણી બાજુએ હોય છે અને એક ડાબી બાજુએ સાંધો હોય છે. હવે જ્યારે પણ કોઈ દર્દીને કોઈ એક પગમાં દુખાવો વધારે હોય ત્યારે તે સાઈડનો સાંધો કાઢવામાં આવે છે. જેમ કે જમણી બાજુનો જોઈન્ટ અમે કાઢી નાખેલો છે જેને ફેસેટ જોઈન્ટ કહેવાય છે, તે જગ્યાએ સ્ક્રૂ નાખવામાં આવે છે. બીજી જગ્યાએ પણ સ્ક્રૂ નાખવામાં આવે છે, ડાબી બાજુએ પણ, પણ ત્યાંનો સાંધો કાઢવામાં નથી આવતો. તે જગ્યાએ નસની ઉપરનું દબાણ ફક્ત માઇક્રોસ્કોપના ઉપયોગથી કરી નાખવામાં આવે છે. આ દબાણ માઇક્રોસ્કોપના ઉપયોગથી દૂર કરી દેવામાં આવે છે. તેથી દર્દીને જે પણ પગમાં દુખાવો હોય છે, પગમાં જણજણાટી, ભારેપણું અને ચાલવામાં જે પણ તકલીફ થતી હોય છે તે ઇમિડિયેટલી જતી રહે છે. એક જ સાઈડનો જોઈન્ટ કાઢેલો હોય છે તેથી દર્દીનો દુખાવો ખૂબ જ ઓછો થાય છે અને એ એ જ દિવસે સાંજે કે બીજા દિવસે સવારે ચાલી શકે છે. ફેલિયરની શક્યતા પણ ઓછી રહે છે કે ક્યારેક યુનિયન ન થયું તેવી તકલીફો થતી નથી, તેમાં યુનિયન થવાની શક્યતા પણ વધારે સારી રહે છે અને આ સર્જરી ખૂબ જ સક્સેસફુલ છે. બધા જ દર્દીઓ બીજા દિવસે ચાલવાનું શરૂ કરી શકે છે અને તેનાથી તમારે ગભરાવું ન જોઈએ. ધન્યવાદ.